બા હોતા, મારો હારો હોતો, તબિયત જરાક નરમ છે. અઠવાડિયું પંદર દી રોકાઈ જાય તો સેટ થઈ જાય. મેડમ આવીને સીધા જમવાનું બનાવવામાં તૈયાર થઈ ગયા.
સીતારામ. માની ઘરેથી આવતી રહી, ભાઈને લઈ આવી અહીંયા, બીમાર છે એટલે. હવે કાલે એના બધા રિપોર્ટને આન તેન કરાવીશ અને દસ પંદર દી રોકીશ. બા એકલા રહે, બા આવ્યા નહીં. આવ્યા ભેગું શાક ભાઈને ભાવે ટમેટાનું, સેવ ટમેટાનું, તો સેવ ટમેટાનું શાક બનાવ્યું. રોટલીનો ફટાફટ લોટ બાંધ્યો અને આવ્યા ભેગા બાર હવા બાર થઈ ગયા. સવારે ત્યાંથી તેડવા આવ્યો, એવો વરસાદ, પોરબંદરના મેળો બગાડ્યો, બધે એવો વરસાદ છે અને વરસાદે બધું બગાડ્યું. અત્યારે જો કે ખેડૂતો માટે સારું હતું, પણ અત્યારે ગરીબ માણસે મેળા માટે જે પ્રયત્ન કર્યા એ બધા ફેલ, એટલે મેળો બગાડ્યો. હું આખી ભીંજાઈ, ગાડીમાં હતી ને તોય શાકભાજી લેવા ઉતરી તો આખી ભીંજાઈ ગઈ. એવા ભેગું મંડી પડી સૌ ઘરમાં. અહીંયા આવીને હવે ચોઈટી માં બે દી બાને તૈયાર કરીને ખવડાવી દીધું. આજે હવે અહીંયા થાકી છું તે હવે બીજું કઈ નહીં કરું, ફટાફટ શાક રોટલી કરી નાખું. બહારનું એક દી તો ભાઈને બહારનું ટિફિન ખવડાવ્યું હતું, કાલે રાંધી દીધું બા ઘરે જઈને. એક દી આની અહીંયા ઘરે રાંધ્યું, એક દી એની એની માને હાચવી, બે દી મેં મારી માને હાચવી. આજે અમે બે ભાગ પાડ્યા, બે દી એની એની મમ્મીને રાંધીને ખવડાવ્યું, બે દી મેં ખવડાવ્યું. ભાઈને અહીં લઈને આવતી રહી, કારણ કે ત્યાં પછી મારે પોહાય નહીં જાજો ટાઈમ રેવો. આવું છે. આવ્યા ભેગી હવે મંડી પડીશ રોટલી કરવા. લખવું આવ્યો તો તેડી ગયો બેન ભાઈને બેયને. વરસાદ વરસાદ વરસાદ, જુનાગઢમાં એટલો વરસાદ, પોરબંદરમાં એટલો વરસાદ કે વરસાદની કોઈ કમી નથી. એક તો ગામડાની અંદર છે ને, કાલ તો અમારે કેવું થયું, આખા ગામમાં ક્યાંય શાકભાજી વાળો જ ન આવ્યો.
હમ.
મારા બાના ઘરે કોઈ નહીં હો, આખા ગામમાં. એક તો નાનકડું ગામ, વરસાદને કારણે કોણ આવે?
હમ.
પછી કઈ શાકય નહીં ઘરમાં. જીવીએ તો બિસાડા હું હવે એવા સો વર્ષના ના બીમાર કોણ લેવા જાય? પછી હાંજે આદુ લસણ અને ચટણી નાખી અને વઘારી. ગાયનું દૂધ ગોતી આવ્યા. ઓલા ચંદુને કીધું તે ગાયનું દૂધ લઈ આવ્યો. દૂધ ને રોટલી ને લસણ વાળી ચટણી વઘારેલી હાંજે અમે ખાધી. કાલ હાંજે શાક કાંઈ નહીં, ગામડામાં કાંઈ મળે નહીં. તો તાજું ઓલું હજી તુરિયાની ગલકાની છે પણ આવે તો એ થાય ને, હજી ઉઈગા નથી વાવ્યા તો પણ. અને હું કઈ શાકમાં રોકાવું નતું, આ તો કહું લે રોકાવું પડ્યું, નકર હું તો કપડાય નહોતી લેતી ગઈ. એક જ ડ્રેસ પહેરીને ગઈ હતી, ગઈ હતી નાઈટ ડ્રેસ લઈને એમ નામ એક દી એમ નામ રોકાણી. પછી હાંજે એવું ખાધું.
ગામડામાં મજાય છે અને સજાય છે.
સજાય છે.
હા, અહીંયા આપણે શહેરમાં છે ને ગમે એ વસ્તુ જોતી હોય ને એ ફટકરતી તમને મળી તો જાય. ભાઈને કીધું કે અહીંયા દસ પંદર દી રોકાઈ જા, તારી બધી ટ્રીટમેન્ટ કરાવી લઉં, રિપોર્ટ જે કઈ હોય એ કરાવી લઉં. વધારે તબિયત બગડેલી છે, ધ્યાન જ ના આપ્યું, દવાખાને જ ન ગયો, હાવ હાવ હુકલ પાટિયા જેવો થઈ ગયો. હવે સો વર્ષની માં છે એ તારને દવાખાને લઈ જાય કે કરે કે શું કરે? બે દી આને રોડવી દીધું. શું બનાવ્યું તું બે દી?
એક દી ટિફિન લઈ આવ્યો હતો.
હા
ટિફિનમાં ડોહીમાં કે કે રોટલી કાચી છે એ કે. પછી બીજે દી શાક ને રોટલી મેં બનાવી.
હા, પછી બા બોલ્યા હતા કઈ ક્યાં ગઈ જોતી કે?
હા, એ કે સીધ ગઈ. મેં કીધું હા, મેં કીધું એની માની આ ગઈ છે.
હા, પછી રોયા હતા.
ના ના, રોયા નહોતા. એ કે કઈ આવીએ? મેં કીધું હાંજે આવતા રહે.
હા,
હાંજે તો એ સાડા સાડા છ સાત વાગે તો જમીન હુઈ ગયા હતા.
તો સારું.
હવા લગી ઉઠ્યા નહોતા. રાતે એકવાર નીકળ્યા, ટોયલેટ કા પેશાબ કરવા નીકળ્યા હતા.
દીકરી હોય ને એને બે ઘરની ચિંતા હોય, એક હાહરા વાળાની એટલે આની જવાબદારી, અને મારી બાની કોઈ છે નહીં, મારે આ એક જ ભાઈ છે, એટલે એ બિચારો બીમાર પડ્યો, ન કઈ તો માનું કરે. હવે એ દસ પંદર દિવસ બીમાર છે, કેદીના મારા બા કહેતા હતા તું એક આટો મારી જા અને ભાઈને લઈ જા, એક આટો મારી જા. ને હવે એની પરિસ્થિતિ એવી કે એ વાહનમાં બેસી શકે એવી એવી પરિસ્થિતિ ખરાબ છે અત્યારે. દસ પંદર દિવસ બીમાર, બને એમ કે જરા જરા બીમાર રહેશે.
હમ
તો હાવ હુકાઈને હાલ પાટિયું થઈ ગયો, ખાતો કે કેટલા દી થયા મોઢામાં અનાજ નથી નાખ્યું, પછી તો આવો થઈ જ જાય, ઊભો થા ઊભો થાય ને તો ચક્કર આવીને પડે છે, એવી હાલત છે કારણે. હવે અહીંયા વરસાદ બંધ રહે ને તો પછી દવાખાને કંઈક રિપોર્ટ કરાવીએ અને ચેક કરાવીએ કે શું થયું. એટલે આ ટાઈમ આજે ને તે કહેવાયનો ટાઈમ નથી મળ્યો જરાય.
દલસાણીયામાં જ લઈ જવાય હો, બીજે ક્યાંય ન લઈ જવાય.
હા, એ સારો ડોક્ટર હશે ને ત્યાં.
કેમ કે ઓલો રહ્યો ને સર્જન રહ્યો એટલે વાંધો ના આવે. એમબીબીએસ રહ્યો ને કુલાણમાં ને એમાં તો કેમાંય લઈ જ ના જવાય, એ તો બધા.
એક કમેન્ટ કોઈએ કરી નવી છે કે દીકરી બે ઘર તાળે, સાચી વાત છે બેન તમારે વાતે સાચી છે. કોને પેટમાં કોને બરે? બેનું ને બરે, ભાઈઓનું માનું પેટમાં કોને બરે? બેનું ને બરે. તો ગમે ત્યાંથી કામ મૂકી મૂકી અહીંથી નોકરીનું પતાવી, બાનું પતાવી, આનું પતાવી ને એક દી કીધું આને, હું તો એક જ દીનું કરીને ગઈ હતી, પણ આના હાલત જોયા ને કપડાં બધા ધોબી ત્યાં પડ્યા હતા, નકર તો કાલ આવતી રહે. હવે ધોબીની દુકાન હાય તમને દી બંધ, આના કપડા બધા મને કે બેન મારા કપડા વિનાનું, હવે એ વાત એની હાચી કે કપડા વિના એ કે આપણે તો એના એના કપડા કોને થાય નહીં આપણા કપડા એને.
હમ
પછી એમાં કાલે એ કપડા લઈ આવ્યો હાંજે એના, હવે એને લઈને જ આવવો તો જો એને મૂકીને આવતી રહે તો એ આવત નહીં, મને ખબર હતી.
હમ હમ
એટલે પછી એક દી વધારે એમ રોકાવાનું થયું, નકર તો હું હા કાલ જ આવતી રહે આઈટમને દી એને તેડીને. આવી છે દોડધામ વાળી જિંદગી. હાજો થઈ જાય ને ભાઈ એટલે બસ નિરાશ, આપણે મારો ધક્કો સફળ.
હમ.
એક હવે હાજો થઈ જાય હરખો, એનો ખાતો પીતો થઈ જાય, ખાતો જ નથી કઈ. કેટલા દીખ્યા કે મારા બાકી પંદર દીખ્યા મોઢામાં અનાજ નથી નાખ્યું. સીતારામ બધાયને.
શું છે? શું છે?
આ ગામડેથી આવી અને જમી અને લંબાવી ગઈ હતી. એવી થાકી હતી ને કે ચાર વાગી ગયા, સાડા ચાર, કંઈ ખબર જ ના પડી. બા મારી બાજુમાં આવી, મારો પગ પકડી અને ખેંચતા હતા કે હવે ઉઠ ઉઠ. બધા હુતા છે, એમાં મારા ભાઈ હૂતો છે, એમાં મારા ઘરવાળા હુતા છે ને અમે હા હું ઉઠ્યા. ઉઠીને સીધે સીધો મોઢું ધોઈ અને ચાય પીધો નથી, મોબાઈલ લઈ લીધો. હવે ઉઠે ને બધા તો ચા બનાવું. એ વરસાદ એવો છે કે ટાઢક એકદમ થઈ ગઈ બપોર.
ચોમાસાનું કામ
હા,
કામ ઘડીકમાં ખૂટે.
ચોમાસાનું કામ ન ખૂટે.
એ પડ્યું રહીએ, પડ્યું રહીએ ઘરમાં ને ઘરમાં.
હા, પડ્યું રહીએ કામ બધાય ઘરમાં ને ઘરમાં. બાકી ચોમાસાનું કામ ઘડીકમાં ખૂટે નહીં. આપણે તો સિટીમાં સારું છે. મેં તમને કાલ બતાવ્યું હતું મારા બાને ત્યાં તો વાડો આખો છે ને, એમાં જ્યાં રસ્તો મેન છે ત્યાં તો ગોઠણ ગોઠણ પાણી ભરાય, કીચડ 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 ઘરની અંદર ને ઉપરથી તો હજી તો મારા બાને નથી પડતું, બાકી બીજા બધા મારા પેલા બધા એના રિલેટિવના મકાન છે.
અશોક કે ઝાડતો
હા, અશોક જાગતો લાગે છે, પાણી પાણી ભરાય છે. એ આવું ગામડાનું પરિસ્થિતિ છે. અને ડોહિલા માને નહીં, આપણી ભેરા આવે નહીં, આપણી ભેરા રીએ નહીં. આપણે બધી બાજુથી ચિંતા, અહીંયા અહીંયા જોવાનું ને ન્યાય જોવાનું, અહીંયા જોવાનું ને એક ટાટિયો અહીં રાખવાનો ને એક ટાટિયો વાંય રાખવાનો.
ગોધડું હશે.
હા, ધુમો ઓઢીને હુઈ ગયો છે. તબિયત સારી નથી ને તો અશક્તિ હોય, ખાય જમવાનું, નહીંતર તો મા દીકરો બેમાંથી એક કોક બનાવે, પણ બે ઓલાથી થાય નહીં, બાથી ને વરસાદમાં ચૂલા ફૂંકાય નહીં, ગેસ આવડતો નથી. આ ભાઈને કંઈક કંઈક વળી ગેસ કરે ને ન આવડે ને એવું બધું થાય. સીતારામ સીતારામ.
ટાઢ લાગે.
ટાઈટ લાગે ભરીએ ને ઓઢવાનું આપું. બાદ લાગે ઠંડી. આજ પવન એવો નીકળ્યો છે, પવન ભેગો.
આ ઓઢીને બેહાય બા, આ ઓઢીને બેહાય. ઓઢવાના છે, પહેરવાના છે, છતાંય ટાઈટ લાગે. દઈએ ને તો ઓઢે, નહીંતર ન ઓઢે બા. એ પરિસ્થિતિ એવી છે કે બા મારા છે ને દીકરીઓનું ઘરે ન ખવાય, દીકરીઓનું ઘરે ન ખવાય. આ તો ઠીક દીકરો છે બિચારો એક, અને રાખે છે અને એને પરણો નથી તો એની સેવા ચાકરીને કરે છે. દીકરો ન હોય ને દીકરીઓ જોઈએ તો શું કરે?
આ મેં
ઓઢી લ્યો, ઈ મેલવાનું નથી. જો તો એને ઓઢવું નથી.
જોવું એને
એ ક્યાં બાંધવું આ ડોહ લાગે.
રાત ન લાગતી.
ઓઢો ઓઢો ઓઢો. જો આમ જો તૂટ્યું વરીને બેઠા અને ટાઈટ નથી લાગતી કે ઓઢવું નથી. ઓઢો. આ લાગ આ બધા છે ગલઢાવને શું કરવી છે વસ્તુને, એ મને તો સમજાતું નથી.
હા,
નવા કપડાં એટલા બાને, અમારા બાને છે ને એટલા દસથી પંદર એના કાપડા છે, દસથી પંદર એના ઓલા ઢારવા, ઢારવા તો દસ પંદર નહીં હોય કારણ કે એટલી ઓછા છે, કે ચાર પાંચ ઢારવા છે. હમણાં હમણાં હું કંઈક પાંચ કે છ નવા ચણિયા લઈ આવી, લાલ જ કલરના આવે ચણિયા પહેરે તો લઈ આવી હતી. નવા આવી છે ને મારા ડ્રેસ લઈ આવી ને ત્યારે ચાર ચણિયા હું એનાય લઈ આવી. અને આ બે મેં કીધું છે ને છીપી વધારે કરે ને તો નવા પડ્યા હોય તો મેં કીધું બા તહેવાર છે તો નવા પહેરો. ના રે ના મળે, ક્યાં જાઉં બાર બાર હજાર. ઓઢીને બેહો. એ કેમ ઓઢીને બેઠા છે? ઓઢવું નથી.
આ બેહને
અહીં બે મારી પાસે,
બેહને બસ
અહીં બે
લાગે ન લાગે
પાસે ગરી જાય એમ છે, ટાઈટ ન લાગે ગલુડિયું છે, ગલુડિયું થઈ.
બરોબર છે
બરોબર બરોબર.
કા?
હા હા, મેં કીધું કે અહીંયા આવતા રહ્યો, મારા હાહુ ને હથવારો હતો કે ના બાપા મારે ત્યાં ન ગમે, મને ત્યાં ન ખવાય દીકરીઓના ઘરનું. આને તો બિચારાને પરાણે લઈ જ આવવો પડે, બીમાર છે તે થોડાક દિવસ રાખું, ટ્રીટમેન્ટ કરાવું અને થોડું સરખું ખાઈ પીએ, ત્રણ ટાઈમ જમે કરે. એ પછી જે છે એ બાજુમાં એક વંથલી આઠ આઠ દસ કિલોમીટર થાય ત્યાં હોટલ છે. ગામડામાં છે ને ક્યાંય હોટલ ના હોય, દુકાને નથી ગામડામાં.
આવો આ તો મેં થયો
અમારું ગામ એવું છે.
કઈ નહીં
હા, અમારા બાને છે ને વાંધો નથી, ત્રણ ટાઈમ બધું જડે, હું સેવા કરું, પછી હું રાખું, એટલે છે ને હેલ્થ સારી છે, એના શરીરે તેજ છે.
મલક થયો કા?
તમે જુઓ મારા મારા હાહુના મોઢા ઉપર ને મારા બાના મોઢા ઉપર તમને કેટલો ફેર પડે. મારા બાના મોઢા ઉપર તેજ જ નથી બિચારાને જરાય. આને મોઢા ઉપર ખુશી છે અને મને આંસુડા જ છે, રોતા જ હોય. આપણે જઈએ જઈએ ને તો એ રોતા જ હોય.
અને હા, મારે એક જ ભાઈ છે નાનકડો, આ સૌથી. અને એક પછી વધારે આપણે કંઈ બોલવાનું નહીં, એટલે અમે માની લીધું છે કે અમારા નાનકડો એક જ ભાઈ છે અને એ પરણો નથી બા માટે થઈને. તમે પૂછતા હતા ને તમારે કેટલા ભાઈ છે, તો આ એક ભાઈ છે મારે નાનકડો. એ બા બાની સેવા કરે, કામ કરે. વળી બાને આ બધા એના ડોહલાવ છે ને, મહિનો દોઢ મહિનો ખટારો વાકે છે, તો મહિનો દોઢ મહિનો બે મહિના થાય ને ખટારામાં તો લોંગ ડ્રાઈવ ઉપર જાય તો વળી જોવે એટલે વળી બોલાવવો પડે, વળી બે મહિના બેહે, વળી પાસે રહીએ. ઓલી બા એમ કહે કે હવે જા તો જાય, એમાં હમણાં હેલ્થ બગડી ગઈ છે એની. આવું છે બધાયને. એટલે આપણા ભેગાય ન રહીએ, એટલે આપણે હળિયું કાઢી કાઢી ત્યાં જવાનું એનું કરવા, પછી અહીંયા આવવાનું. દીકરીઓ છે તો શું કરે, જાપેથી ઉહેડતી જાય. હાઈતમ આઈટમ હતી હતી કાંઈ રંધાઈ નહીં એક દી હાઈતમને દી તો તે વળી પાર્સલ કરતી ગઈ હતી. આઈટમને દી નહોતું રોકાવું તો રોકાણી, પછી મંગારા કરી કરીને રાંધ્યું, મા દીકરા ત્રણેય ખાધું ને આવા કર્યા બધાય. એક દિવસ બે દિવસ અહીંયા આ મા દીકરાએ રોડવું. ટંગુડીબાઈ થઈ ગયો છે સાંભળે બાજુમાં બેઠા બેઠા કેવા મોં કરે છે. હા હા, આ હાહુ હશે ને આવી હોવી જોઈએ, પણ આ યુગમાં નથી. અને આને મા બાપને ગલઢાને કાંઈ જોતું ન હોય, એને ક્યાં રૂપિયા ઠાઠડીમાં બાંધવા કોઈને. ચાર નારિયેળ સિવાય પાંચમું નારિયેળ આપણે દેવાના નથી. અને પ્રેમની જરૂર છે, પણ હવે ખબર નહીં લેણા દેણાની ને નસીબ એકબીજાના કરમ એ ભેગા થયા હોય. આન્ય કંઈક બાના કરમ કંઈક સારા કર્યા છે, મારા બાઈએ મારી માએ કંઈક કંઈ કોકના દુભાવ્યા છે, તે બિચારી દુઃખી છે જ. આપણે બધી સુવિધા કરી દઈએ, આખા મહિનાનું બધું એનું કરી દઈએ, એના ટિફિન બંધવી દઈએ, પણ ખોલી ખોલીને દેવાતા ખરી ને. સો વર્ષની ઉંમરે એને ખબર નથી કે એના વાસણ ક્યાં પડ્યા, એના ચમચી ક્યાં પડી, એની કાતરું ક્યાં પડી, એના ઓઢવા પહેરવાના ક્યાં પડ્યા, એના નેપકીન. અહીંથી હું જઈએ જાઉં ને, અમારા બાના ભાઈ છે, મહાન સ્વામીજી છે, બાને કંઈ કમી નથી, બાના ભાઈ અબજોપતિ છે. મારા મારા મમ્મી છે ને, મારા મોસાળ સ્વામીજી થઈ ગયા, એને કંઈ કમી નથી, એટલું બાનું ધ્યાન રાખી શકે એમ છે. પણ બા ક્યાંય અમે નથી આશ્રમની વાત કરતા, મહાન મોટા મોટા આશ્રમ છે બાના ભાઈઓને, મારી મમ્મીના ભાઈઓને, પણ બા ક્યાંય અમારી અમારી બા છે ને ક્યાંય એને દીકરા દીકરા સિવાય ભેગી ક્યાંય રહેવું નથી બીજા સિવાય. આવું બધું ગલઢાવનું છે, એટલે માની બળતરાઈ લઈ લઈને દીકરીઓ આવે, બીજું શું કરે. અમારા ડોહીમાને મને છોડીને ક્યાંય જવું નથી છે અમારા બાને ક્યાં એટલે ક્યાંય બા ન જાય મારે કે.
આ કોણ કોણ છે?
આ કોણ છે? કોણ છે?
આ વાઈસમાં
આ આ લાખીબાઈ છે.
હું તો
કે વયસમાં કોણ છે એમ હરખું દેખા દેખાતું નથી
હા, હું તો
છે ને.
કોણ છે તો બીજું કે વયસમાં કોણ છે બીજું? આજે થઈ ગઈ નોમ. મારે સાતમ આઠમ ને નોમ એમ ત્રણ દીની રજા હતી. બે દી ત્રણે ત્રણ દી વયા ગયા. હવે કાલે વરસાદને કારણે
જ ન લાગે બા, આમ પડખે પડખે બેઠા હોય.
હે જો એ કે પડખે પડખે બેઠા હોય ને તો ટાઈટ ના લાગે, ટાઈટ લાગે. થામ હામાંથી પવન આવે બારણે બારણેથી બેઠી. હાલો આવજો બધા, સીતારામ.